લોકશાહી દેશ ભારતમાં કટોકટી લાગુ કરવામાં આવી ત્યારે કટોકટીમાં અવાજ ઉઠાવનારા પત્રકારોની અટકાયત કરવામાં આવી હતી. તે અંગે પ્રસ્તુત છે એક અહેવાલ.
भाइयों और बहनों, राष्ट्रपति जी ने आपातकाल की घोषणा की है। इससे आतंकित होने का कोई कारण नहीं है।
તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીનો આ અવાજ સાંભળીને લોકો સ્તબ્ધ થઈ ગયા અને વધુ માહિતી મેળવવા માટે સમાચાર પત્રોની અધીરાઈથી રાહ જોવા લાગ્યા. પરંતુ સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં તે પહેલો દિવસ હતો જ્યારે સરકારે સમાચાર પત્રો છાપવાની મંજૂરી આપી નહોતી. વિપક્ષી નેતાઓની ધરપકડ કરવા અને કટોકટી સામે કોઈ અવાજ ઉઠાવતો અટકાવવા માટે રાત્રે લગભગ 1:30 વાગે દિલ્હીમાં પ્રેસ લેનની વીજળી કાપી નાખવામાં આવી હતી. સમાચાર પત્રોની ઓફિસોમાં અંધારું છવાઈ ગયું. પ્રિન્ટિંગ પ્રેસ મશીનો બંધ થઈ ગયા. હિન્દુસ્તાન ટાઈમ્સનું કાર્યાલય કનોટ પ્લેસ ખાતે હતું. પ્રેસ લેનથી થોડે દૂર અહીં વીજળી કાપવામાં થોડો વિલંબ થયો. પરિણામ એ આવ્યું કે હિન્દુસ્તાન ટાઈમ્સની ઘણી નકલો છાપવામાં આવી હતી, પરંતુ આ સમાચાર પત્ર લોકોના હાથ સુધી પહોંચે તે પહેલા પોલીસે દરોડા પાડીને તેને જપ્ત કર્યા. પરંતુ એક સમાચાર પત્ર હતું જે છાપવામાં આવ્યું હતું અને તેનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ સમાચાર પત્ર ભારતીય જનસંઘનું મુખપત્ર માતૃભૂમિ. જો કે આ માતૃભૂમિનો છેલ્લો અંક સાબિત થયો, કારણ કે તે જ રાત્રે પોલીસે તેની ઓફિસ સીલ કરી દીધી. સમાચાર પત્રોની ઓફિસોનો વીજળી પુરવઠો 2 દિવસ માટે બંધ કરવામાં આવ્યો. દરમિયાન સરકારે સમાચાર પત્રોને નિયંત્રિત કરવા માટે સંપૂર્ણ તૈયારી કરી હતી. તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીએ કહ્યું હતું કે દેશમાં શાંતિ અને સ્થિરતા જાળવવા માટે પ્રેસ પર સેન્સરશીપ જરૂરી છે.
गलत खबरें जिससे लोग भड़कें या जिससे गलतफहमी फैले, ऐसी खबरें दे रहे थे। हमारा पूरा मकसद इस समय ये है कि स्थिति शांति और स्थिरता की रहे।
सेंसरशिप का मतलब यही है।
સરકારે સમાચારપત્રોને આદેશો મોકલ્યા હતા અને તેમને તેનું ઉલ્લંઘન ન કરવા કડક સૂચના આપી હતી. અર્થ સ્પષ્ટ હતો કે હવે તે જ કહી અને લખી શકાય છે જેને સરકાર મંજૂરી આપશે. ઇન્ડિયન એક્સપ્રેસે 28 જૂન 1975ના રોજ પ્રેસની સ્વતંત્રતા પર પ્રતિબંધ સામે પ્રકાશિત થયેલા તેના આવૃત્તિમાં સંપાદકીય માટે જગ્યા સંપૂર્ણપણે ખાલી છોડી દીધી હતી. પરિસ્થિતિ એવી હતી કે સરકાર વિરુદ્ધ બોલવું ગુનો બની ગયું હતું. સેન્સર અધિકારીની પરવાનગી વિના રાજકીય સમાચાર છાપી શકાતા નહોતા. જ્યારે તત્કાલીન માહિતી અને પ્રસારણ મંત્રી ઇન્દ્રકુમાર ગુજરાલે આ આદેશોનું પાલન કરવાનો ઇનકાર કર્યો, ત્યારે તેમને મંત્રીમંડળમાંથી હાંકી કાઢવામાં આવ્યા. કટોકટી દરમિયાન સંજય ગાંધીના કહેવાથી 327 પત્રકારોને જેલમાં મોકલવામાં આવ્યા હતા. 3800થી વધુ સમાચાર પત્રો જપ્ત કરવામાં આવ્યા. 290 સમાચાર પત્રોની સરકારી જાહેરાતો બંધ કરવામાં આવી હતી. એટલું જ નહીં, 7 આંતરરાષ્ટ્રીય પત્રકારોને પણ ભારતમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા અને પીટીઆઈ, યુએનઆઈ, હિન્દુસ્તાન સમાચાર અને સમાચાર ભારતી જેવી સમાચાર એજન્સીઓને મર્જ કરીને એક જ સમાચાર એજન્સી બનાવવામાં આવી. સંસદ અને કોર્ટની કાર્યવાહીના રિપોર્ટિંગ પર પણ સેન્સરશિપ લાદવામાં આવી. સરકારી સેન્સરશિપ સમિતિએ સમાચાર માધ્યમો માટે સામગ્રી નક્કી કરવાનું શરૂ કર્યું. જ્યારે તત્કાલીન માહિતી અને પ્રસારણ મંત્રી ઇન્દ્રકુમાર ગુજરાલે આ આદેશોનું પાલન કરવાનો ઇનકાર કર્યો, ત્યારે તેમને મંત્રીમંડળમાંથી હાંકી કાઢવામાં આવ્યા.
इंद्र कुमार गुजराल एक दिन प्रधानमंत्री निवास पर आए। संजय गांधी ने उनको रोका और कहा कि जो बुलेटिन जारी होनी है वो मुझे दिखा करके करिए, और कुछ उदंडता से उन्होंने उनसे बात की। इंद्र कुमार गुजराल ने कहा कि संजय, न तुम कांग्रेस के नेता हो, न सरकार में कोई पद है तुम्हारे पास, तुम मात्र इंदिरा गांधी के बेटे हो, तो तुमको ये अधिकार नहीं है कि इंद्र कुमार गुजराल को आदेश दे। अगले दिन इंद्र कुमार गुजराल से सूचना प्रसारण मंत्रालय छीन लिया गया।
સેન્સરશિપને કારણે જેપી સહિત કયા નેતાઓની ધરપકડ કરવામાં આવી હતી અને ક્યારે કઈ જેલમાં રાખવામાં આવ્યા હતા તે અંગેના સમાચાર પ્રકાશિત કરવાની મંજૂરી નહોતી. સરકારની ટીકા કરતા કાર્ટૂન, વ્યંગ અને જોક્સ પણ સેન્સરશિપથી બચી શક્યા નહીં. આવકવેરા, વીજળી અને મ્યુનિસિપલ લેણાના બહાના હેઠળ અખબારો પર દરોડા પાડવામાં આવ્યા. આ સરકારી દબાણ છતાં કેટલાક પત્રકારો એવા હતા જેઓ સત્તા સામે ઝૂક્યા નહીં. પ્રેસની સ્વતંત્રતા માટે લડતી વખતે કુલદીપ નૈયર, સૂર્યદત્ત તિવારી અને નિહાલસિંહ મહેતા જેવા પત્રકારોએ જેલની યાતનાઓ સહન કરી. ઇન્ડિયન એક્સપ્રેસ, the Statesman અને મેઇનસ્ટ્રીમ જેવી થોડી જ મીડિયા સંસ્થાઓ હતી જે સરકારી નીતિઓનો વિરોધ કરતી હતી. અને આ બધું ચાલુ રહ્યું જ્યાં સુધી 23 ફેબ્રુઆરી 1977ના રોજ ચૂંટણીની જાહેરાત ન થઈ. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.